એક તરફ લોકાર્પણ પહેલા ટાંકી ધ્વસ્ત થઈ જાય છે, જે નવી ટાંકી માત્ર ટેસ્ટિંગમાં જ ભાંગી પડે અને ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટે. અને હવે એક એવો જ કેસ સામે આવ્યો છે જેમાં મધ્યમ વર્ગના માણસોની મહેનતની કમાણી, જે માણસ એક પોતાનું ઘર ખરીદે છે, સપનાનું ઘર ખરીદે છે, અને તેમાં કોર્પોરેશનના અધિકારીઓ કરોડોનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્યાંક છત પરથી પોપડા પડે છે તો ક્યાંક આખી ટાંકી જ ધારાશાયી થઈ જાય છે. આજે વાત કરવી છે મધ્યમ વર્ગની, જે સપનાના ઘરમાં હવે ડરનો વસવાટ થવા લાગ્યો છે. સૌથી પહેલા વાત કરીએ રંગીલા રાજકોટની, જેમાં દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી શહીદ સુખદેવ ટાઉનશીપ. નામ કેટલું ગૌરવશાળી લાગે છે, પણ કામ કામ એટલું જ હલકું છે જેને જોઈને ગુસ્સો આવી જાય. વર્ષ બે હજાર બાવીસમાં આ આવાસનું લોકાર્પણ થયું હતું, પણ હજુ તો ત્રણ વર્ષ પૂરા નથી થયા અને બિલ્ડિંગની હાલત ત્રીસ વર્ષ જૂની જર્જરિત ઇમારત જેવી થઈ ગઈ છે. અઢાર અઢાર લાખ રૂપિયા જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગે ચૂકવ્યા હોય, લોકોના પેટે પાટા બાંધીને બેંકે લોન લીધી હોય, અને હજુ તો લોનના હપ્તા પૂરા નથી થયા સાહેબ, અને ઘરના પોપડા પડી રહ્યા છે. બિલ્ડિંગના ફ્લોરમાં સિમેન્ટ નહીં પણ ખાલી માટી નાખી દેવામાં આવી છે. શરમ આવી જોઈએ કોન્ટ્રાક્ટરોને, શરમ આવી જોઈએ અધિકારીઓને, જેના ખિસ્સામાં ભ્રષ્ટાચારના રૂપિયા ગયા છે. સાંભળીએ ત્યાંના રહીશોનું આ વિષયને લઈને શું કહેવું છે.
ફ્લેટમાં ભાઈ અત્યારે છે ને ટોટલી લાદી ચારસો ને અડતાલીસ ફ્લેટ છે, એમાંથી એંસી ટકા લાદી છે ને તમે આમ હાથેથી ઉખડી જાય એવી રીતની છે, અને નીચે કોઈ જાતનું સિમેન્ટ કે કેમિકલ નીકળતું જ નથી, ખાલી ભોગાવો રેતી અને મિક્સમાં ધૂળ.
હા, ભ્રષ્ટાચાર છે એવું લાગે.
હા, ભ્રષ્ટાચાર જ કહેવાય ને, શું કહેવાય, સમજ્યા તમે?
ક્યારે ફ્લેટ લાગ્યા હતા?
આ અમારે ત્રણ વર્ષ થયા, સમજ્યા?
ત્રણ વર્ષમાં આવી હાલત થઈ ગઈ, આગળ શું સ્થિતિ?
હા, આગળ અને ત્રણ વર્ષમાં અત્યારે ટોટલી પાર્કિંગના કોલમ જોવો, ટોટલી જગ્યાએ છે ને ભેજ આવીને પાણીના પોપડા પાણીને આવવાથી પ્લાસ્ટરના પોપડા પડી ગયેલા છે, સમજ્યા? હવે પાર્કિંગમાં આ સ્થિતિ છે તો અમારે આ કેટલા ટાઈમ બિલ્ડિંગ હાલશે, શું થાય?
કેવી ચિંતા છે સ્થાનિકોને?
ચિંતા તો વાત જવા દો, આમાં બધા ગરીબ માણસો જ છે, આવાસમાં કેવા માણસો હોય?
ક્યારે કેટલી લોન લીધી હતી ને કઈ રીતના ફ્લેટ મેળવ્યો હતો?
હા, અઢાર અઢાર લાખમાંથી પંદર પંદર લાખની લોન લીધેલી છે, અને દર મહિને અગિયાર હજાર, સાડા બાર હજાર હપ્તો, આ રીતે હપ્તા છે બધાયને, અને ટોટલી આમાં વીસ હજારની નોકરી કરવાવાળા છે.
હા, હવે કેવી ચિંતા થઈ?
ચિંતા એટલે વાત જવા દ્યો. હમ ચિંતા તો થાય જ ને.
તમારું નામ?
રમેશ ખીમજી વાળા.
રમેશભાઈ, કેવી સ્થિતિ છે?
સ્થિતિ તો વાત કરો સાહેબ, એવી સ્થિતિ ખરાબ છે કે લાદી મારા બધા ફ્લેટમાં જે હું રહું છું એ ફ્લેટ આખે આખો લાદી મારે બદલાઈ જ પડે એમ છે. હમણાંથી પાંચ દી પછી બીજા નંબરમાં બાથરૂમ સંડાસ છે, એના ખોપરા ઉખડી ગયા ને બાથરૂમની લાદી મારી એમાં પાછળ ક્યાંય પ્લાસ્ટર નથી, એમને મારી એટલે ભેજ આવે છે. પછી રસોડામાં એમ જ છે, ખોપરા ઉખડી ગયા છે. આ ભ્રષ્ટાચારની તો છે શું આ
કેવી હાલત
હાલત? એટલે વાત કરો, મારા પંદર હજાર મારો પગાર છે, અઢાર હજાર હપ્તો ભરવા છોકરો મને આપે છે, એટલે એટલે કે મારે શું કરું, દવા પીવી, આ બધો ખર્ચો કરવા હાટું કે હપ્તા ભરવા?
કેવી? કેટલા, ક્યારે તમને આ ફ્લેટ લઈ ગયો?
ફ્લેટ લઈ ગયો અઢી વર્ષ થયા મને.
ખાલી અઢી વર્ષમાં આવી હાલત થઈ ગઈ?
હા, એટલે કહું સાત વર્ષ હજી માણસ સાત વર્ષ સુધી કંઈ થવું ન જોઈએ એ ફ્લેટ કહેવાય. સરકારીએ આપ્યું છે, સાત વર્ષ સુધી કંઈ ન થવું જોઈએ, સાત વર્ષ પછી થવું થાય.
તમને કેટલા ટાઈમ પછી આ ફ્લેટ ખડબડી એવું લાગે?
આ મને સાત વર્ષ કાઢે એવું દેખાતું નથી મને. સરકાર એમ કે સાત વર્ષ પછી તમને ફેરફાર થાય, હું આમાં ફેરફાર થાય? કંઈ ફેરફાર થાય એવું દેખાતું નથી મને.
રજૂઆત કરી છે?
બધી રજૂઆત કરી, કોઈ જવાબ નથી દેતું.
સ્થાનિકોનો સ્પષ્ટ આરોપ છે કે અહીં ત્રીસ કરોડથી વધુનો ભ્રષ્ટાચાર થયો છે. શું આને વિકાસ કહેવાય? શું આ આવાસ છે કે રેતીના ઢગલા? જ્યારે સરકાર પોતાના જ ધારાસભ્યોને મહિને પાંત્રીસ રૂપિયા, માત્ર પાંત્રીસ રૂપિયામાં મકાન આપે છે, એ પણ આલીશાન મકાન. એ જ મધ્યમ વર્ગના લોકો જ્યારે પંદર પંદર ને વીસ વીસ લાખ રૂપિયાના મકાનો જ્યારે લોન લઈને લે છે ત્યારે તેમનું સપનાનું ઘર લે છે, તો શું તેમને માત્ર તકલીફ ભોગવવાની? આ છે ભાજપનો વિકાસ? શું નેતાઓ માટે આ વિકાસ થઈ રહ્યો છે કે જનતા માટે? તે સૌથી મોટો સવાલ છે અત્યારે તો, કેમ કે ગુજરાતની જનતાને વિકાસના નામે મોટા મોટા ખાલી ભાષણો જ મળ્યા છે. પણ જોવા જઈએ તો માત્ર રાજકોટની હાલત નથી, આ તો આખા ગુજરાતની સિસ્ટમમાં લાગેલી એક ઉધઈ સમાન થઈ ગયું છે. થોડા સમય પહેલા Surat માં પણ શું થયું હતું? આ જ થયું હતું. આવાસની યોજનામાં પાણીની ટાંકી જમીનદોસ્ત થઈ ગઈ હતી. વિચાર કરો, જે ટાંકીનું લોકાર્પણ જ નથી થયું અને વર્ષો સુધી જે લોકોને પાણી પહોંચાડવાનું હતું ટાંકીને, તે પોતાનું વજન જ સહન ના કરી શકે. આની પહેલાની જે ટાંકી તે પંચોતેર વર્ષથી હતી તો પણ તેને કશું ના થયું, પણ આ સરકારે જે ટાંકી બનાવી એ જ ટાંકી જ્યારે ટેસ્ટિંગમાં જ તૂટી ગઈ. આ છે ગુજરાતની હાલત, આ છે ગુજરાતનો વિકાસ. Surat હોય કે rajkot, કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટ બાબુઓની મિલીભગતથી જનતાના જીવ સાથે ખેલ ખેલાઈ રહ્યો છે. સિમેન્ટમાં રેતી ભેળવનારા અધિકારીઓ માત્ર કમાવા જ બેઠા છે, લોકોના જીવની તેમને કોઈ જ કિંમત નથી. જ્યારે આ મામલે મનપા કમિશનરને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું તે સાંભળી લઈએ.
આ મામલે એ બાબતનું અમે એન્જિનિયરને સોંપ્યું છે, પણ હું આપને કહું કે ડીએલપી નો પીરિયડ પણ એ કામમાં પતી ગયો છે. અમારી પ્રાઇમરી માહિતી મુજબ એ કામ પતાઈ ગયું, દેવાઈ ગયો. પછી ડીએલપી જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આવે એ પણ પૂર્ણ થઈ ગયો. પણ પરંતુ પરંતુ અત્યારે એની ઉપર બીજી ટેકનિકલ કમેન્ટ ના કરતા અમારા સ્ટાફને અમે ત્યાં એમ કીધું છે કે આને જોઈ અને હજી જો કદાચ કોન્ટ્રાક્ટરને કે કોઈને કહી શકાતું તો લેટ let us analyse શું ઇસ્યુ છે, કેમ નીકળ્યું છે, અંદર કેમ છે.
સાહેબ, ઇસ્યુ હવે તમને સાહેબ જણાવી છે, બે હજાર ચોવીસ ના ડિસેમ્બર, ત્રેવીસ ના ડિસેમ્બર મહિનામાં ડ્રો થયો છે, ચોવીસ માં આવાસ મળ્યા છે. બે વર્ષમાં ઘરની લાદીઓ ઉખડે છે, પોપડા પડે છે, મટીરિયલ બધું સડી ગયું છે અને સિમેન્ટ જ નથી, લાદીની નીચે રેતી છે. તો સાહેબ, આ પ્રકારનો ભ્રષ્ટાચાર જ છે, ચોખ્ખો આંખે દેખાય એવો છે.
એ નહીં નહીં એક એક વાત ઉપર અમે તમને કહીએ કે અમારે એટલે જ અમે કાલે કાલે બહુ જ ચર્ચા થઈ તો અમે પ્રાઇમરી ટીમને તો તરત જ મોકલી દીધી. એટલે એની બાબતમાં પણ જો કદાચ એમાં કંઈ ખોટું હશે તો કોઈ પણ વ્યક્તિ એની જવાબદારી સહી જવાબદારી નક્કી થશે જ થશે. પણ એક વાત, let us also take sample and see what problem is, પણ એ થશે.
લાગશે બે એજન્સીને પેનલ્ટી લાગશે ખરા?
પહેલા અમે જોઈ તો લઈએ જે કરવામાં તો જો
વાસ્તવિક.
સાહેબ, વિડીયો તમારી સામે છે.
જે એની વિડીયો છે અમારા અમારે ટેકનિકલ અમે એનાલિસિસમાં લઈ રહ્યા, જો હશે તો એને નિર્ણય એમાં લેવાશે. એક વખત અમારે આખું જોવું પડે. ચલો પૂર્ણ કરીએ મિત્રો.
હવે તપાસના સાહેબે આદેશ તો આપી દીધા છે, મનપા કમિશનરે ટીમો મોકલી છે, પણ સવાલ એ છે કે તપાસ કોણ કરશે? જે વિભાગે આ કામ કર્યું છે તે, જે વિભાગે કામ પાસ કર્યું છે તે એ જ તપાસ કરશે. તો શું આ માત્ર આંખ આડા કાન કરવા માટે આ નાટક કરવામાં આવી રહ્યું છે? ઘણા સવાલો છે. જ્યારે આવાસ બનતા હતા ત્યારે ક્વોલિટી કંટ્રોલ ટીમ શું કરતી હતી? હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરનારા કોન્ટ્રાક્ટર સામે હજુ સુધી તેને બ્લેકલિસ્ટ કેમ નથી કરવામાં આવ્યો? શું સરકાર આ ગરીબ લોકોના પૈસા વ્યાજ સાથે પાછા આપશે? રાજકોટના ચારસો અડતાલીસ પરિવારો અત્યારે ચિંતામાં છે. તેઓ ઘર વેચી શકતા નથી કારણ કે સરકારના નિયમો નડે છે કે તમે સાત વર્ષ પહેલા ઘર ના વેચી શકો, અને ત્યાં જ હવે ત્યાં રહી શકતા નથી કારણ કે છત ગમે ત્યારે માથે પડી શકે એમ છે, દિવાલો પર પોપડા પડી ગયા છે, દિવાલોમાં તિરાડ પડી રહી છે. આ તો પડ્યા પર પાટું મારવા જેવી સ્થિતિ અત્યારે લોકોની થઈ ગઈ છે. સત્તાના નશામાં ચૂર નેતાઓને એને એર કન્ડિશનર ઓફિસમાં બેસતા સરકારી બાબુઓને જરા ગ્રાઉન્ડ ઉપર આવીને જુઓ ત્યારે ખબર પડશે લોકોની શું હાલત છે. ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હવે ભરાઈ ચૂક્યો છે. જનતા બધું જ જોઈ રહી છે અને જનતા હવે હિસાબ લેશે. તપાસના નામે ખાલી માત્ર ફાઇલો દબાઈ ના જાય તે માટે આ અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરો છે તેમની સામે કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.